એક મિનિટ, જરા વિડીયો લઈ લો લાલુ, ટેલી વાઈડ કરો ને આજુબાજુ ફરાય. એક મિનિટ ઉભા રહેજો. બસ ઉભા એમને બસ ઉભા રહો. લાલભાઈ વિડીયો બતાય. બંધ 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 કરો. થોડા નજીક આવજો.
હવે
હાથ પાછળ નાખો. ઓ ભાઈ, ભૂલ ના, તારે પાછળથી આમ દૂરથી નાખો, એટલા ના નાખો યાર. આ બાજુ ફેસ રાખો, સામે નજર. આ કેમેરા નજર રાખો તમે. 1 મિનિટ, સામે નજર. કાકા, અહીંયા સામે જોઈ લો.
પૂરા કોઈ હતા ને
1 મિનિટ કહું ને ત્યાં સુધી હલતા નહીં.
લગ્નમાં આયા એ શૂટિંગ વાળા TV9 વાળા.
કહું નહીં ત્યાં સુધી હલતા નહીં.
પરિચય આપો.
મારું નામ કિંજલ રાઠોડ છે અને આ છોકરી અમારા પાડોશીમાં રહે છે, બાજુમાં રહે છે અને એના મમ્મી પપ્પા નથી. એના પપ્પાને 5-6 વર્ષ થયા ગુજરી ગયા, કેન્સર હતું એમને. અને એના મમ્મીને પેરાલિસિસનો અટેક આવ્યો 3-4 મહિના પહેલાં, એમને ગુજરી ગયા. અને હમણાં એમણે ચાલીવાળાએ અને એક અમારા કોકિલા માસી કરીને છે, એમને થોડા સહભાગી થઈને અમને થોડી ઘણી મદદ કરી દીધી છે બધાએ. અને એવી રીતે અમે એને કરિયાવર કરી આપ્યું છે અને એવી રીતે એના લગ્ન કર્યા છે.
ખાસ કરીને દીકરીની જ્યારે સગાઈ હતી અને 2 દિવસ પહેલાં જ માતાનું નિધન થયું હતું, કઈ રીતે આપણે માતાને વિચાર આવ્યો હતો અને શું એમની માટે ભેગું કર્યું હતું અને દીકરીને પરણાવવાના કેટલા સપના જોયા હતા?
હા, એના માતાને જ્યારે એનું નક્કી કર્યું તો એના મમ્મીને થોડું ટેન્શન આવી ગયું હતું કે એના પપ્પા નથી અને એમની ગરીબ પરિસ્થિતિ હતી કે હું બધું ભેગું કેવી રીતે કરીશ એમ. એટલે એ ચિંતાના કારણે એમને પેરાલિસિસનો અટેક આવી ગયો અને એમાં એમને ગુજરી ગયા.
આજે જ્યારે દીકરીના રિયાના લગ્ન થઈ રહ્યા છે તો કઈ રીતે આપણે સોસાયટીના લોકો સહભાગી બન્યા છે અને ખાસ કરીને શું શું કરિયાવરમાં ભેટ આપવામાં આવી છે?
બધા ચાલીવાળાએ સહભાગી થઈને પોતપોતાની રીતે જેટલું બન્યું છે એટલું કર્યું છે. ઘણાએ સાડી આપી છે, ઘણા લોકોએ સોનાની વસ્તુ કરી આપી છે, ચાંદીની વસ્તુ કરી આપી છે. જેનાથી જેટલું બનતું હતું એટલો સહભાગ આપ્યો છે.
ખાસ કરીને ઉમંગ અને ઉલ્લાસ સાથે આજે એક પ્રસંગ પરિવારમાં હોય એવી રીતે આજે પ્રસંગ ઉજવાઈ રહ્યો છે.
આજે
કઈ રીતે દીકરીને વિદાય આપશો?
દરેક ચાલીવાળાને જેટલાય સહભાગ આપ્યો છે ને એ દરેક પ્રત્યેક વ્યક્તિને આજે એવું છે કે અમારી પોતાની દીકરીના જ લગ્ન થઈ રહ્યા છે અને બહુ જ ખુશ છે અને ખુશીનો માહોલ છે અત્યારે.
દીકરીના ભાઈ અને પરિવારમાં બીજું અન્ય કોણ છે અત્યારે હાલ અને એમની અત્યારની પરિસ્થિતિ વિશે શું કહેશો?
પરિસ્થિતિમાં તો એવું છે કે હવે એનો ભાઈ એક જ છે, હવે એના મમ્મી પપ્પા કે કોઈ છે નહીં, બાપુજી છે પણ એ પણ અપંગ છે, એના બાપુ છે એ બી બિચારા ચાલી નથી શકતા, એ પણ બહુ ગરીબ પરિસ્થિતિમાં જ છે. હવે એમની કોઈ મદદ કરી શકે એવું છે નહીં અને ભાડે પણ રહે છે, અહીંયા રહે છે, એ પણ મકાન ભાડે રહે છે એમને.
અનેક લોકો મદદે આવ્યા છે અને સંસ્થા પણ મદદે આવી છે અને તમે પાડોશીઓએ પણ સૌથી પહેલાં સહકાર આપ્યો છે. એક દીકરીને આજે રંગે ચંગે વિદાય આપશો ત્યારે જરૂર એના માતા પિતા જ્યાં પણ હશે તેની આત્માને જરૂર શાંતિ પહોંચશે.
હા,
શું કહેશો?
બસ અમે એટલું જ કહેવા માંગશું કે એના મમ્મી પપ્પા જો કદાચ ઉપરથી જોતા હોય તો એમની આત્માને ખૂબ શાંતિ મળે અને આજે એમની દીકરીનો પ્રસંગ સારી રીતે જ જાય છે. કદાચ એના મમ્મી પપ્પા પણ હયાત હોત ને તો આટલું સારી રીતે પ્રસંગ કદાચ એ ના કાઢી શકત, કારણ કે એમની પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. પણ આજે બધાએ થોડો થોડો જે સહકાર આપ્યો એના કારણે એમનો પ્રસંગ ખૂબ જ સારો થાય છે અને ભગવાન માતાજી દીકરીનું ઘર પણ આવું ખૂબ જ સારું રાખે આજીવન અને એને કોઈ તકલીફ ના પડે. અને બનશે એટલી મહેનત કરશું કે આગળ પણ એના મા બાપની એને ખોટ ના વર્તાય એ રીતે અમે બનશે એટલું અમારી રીતે કરશું. અમે.
નામને પરિચય આપો.
મારું નામ છે રણછોડભાઈ મનુભાઈ પરમાર. અમે ટ્રસ્ટ ચલાવી છીએ નારોલમાં અને એ એનજીઓ છે. એટલે અમને એવા સમાચાર મળ્યા અને અમને કંકોત્રી આપવામાં આવી કે મા બાપ વગરની દીકરી પરણે છે, તો ચાલીવાળા કુટુંબવાળા બધા મળીને જો સહભાગ થતા હોય તો અમને પણ એવું થયું કે અમે પણ દીકરીના આશીર્વાદ દેવા જાવી અને અમે પણ સહભાગી થાવી અહીંયા. એટલે એટલો અમને કુદરતની દયા કહેવાય કે અમને એટલું ભાગ લેવા મળ્યો કુંવારી દીકરીને કે લગ્ન થાય છે તો હાલો આપણા મા બાપ વગરની છે તો થોડીક સહભાગી થવી. અને પણ અન્ય સમાજ એટલે અઢારે સમાજ હોય, અઢારે સમાજની દીકરી હોય, અમને સમાચાર મળશે એટલે અમે સેવા કરવા અને સહભાગી થવા તૈયાર છીએ.
ખાસ કરીને દીકરીને કરિયાવરમાં શું શું આપવામાં આવ્યું છે?
દીકરીના કરિયાવરમાં એમના કુટુંબવાળા છે, ચાલીવાળા છે, બધાએ મળી અને ટોટલ કરિયાવર એને કઠ્ઠો કરી આપ્યો હોય અને બધાએ સેવા કરી છે. એટલે કે દીકરીના દાન આપ્યું છે કે ભાઈ આવો મોકો ક્યારે મળે સહભાગી થવા, એટલે બધાએ થોડું થોડું ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને સહયોગ કર્યો છે. એટલે અમને પણ આનંદ છે અને ચાલીવાળાને પણ આનંદ છે.
મારું નામ જયંતિલાલ સિંહ માળી છે. હું મેલડીનગરમાં રહું છું, બ્રાહ્મણ છું. અને જે આ રિયાબેન રાઠોડ જે છે એ એના મા બાપ સમજો, એના મા બાપ મરી ગયેલ છે. જે દીકરી નિરાધાર છે, બંને ભાઈ બહેન નાના છે. અને આજે અમારી ચાલી મેલડીનગર ડાયામાળીનો બગીચો તેમજ તપોવન તપોવન સોસાયટીના રહીશો મળી અને આજે અમે રિયાના ધામધૂમથી લગ્ન કરી રહ્યા છીએ. રિયાને એના મા બાપનો અહેસાસ થવા દીધો નથી અમે, અને એમના કુટુંબ રાઠોડ પરિવાર એ પણ સારી રીતે બહેનો દીકરીના સારી રીતે લગ્ન કરી રહ્યા છે. તેમજ ચાલીના બધા સભ્યો, ચાલીના બધા મેમ્બરો એ પણ સારી રીતે રિયાના લગ્ન કરી રહ્યા છે. અને આવા મેં બહુ જ જગ્યાએ લગ્ન કરાયા, પણ અમારા રિયાના જે લગ્ન હું આજે કરાવી રહ્યો છું, હું એક આનંદ અનુભવું છું અને એના મા બાપ સ્વર્ગમાં છે એ પણ એક આજે આનંદ અનુભવતા છે. મારી હયાતી નથી, પણ મારી બેટીના, મારી દીકરીના લગ્ન આ ચાલીવાળા મારું કુટુંબ સારી રીતે કરે છે.
ખાસ કરીને દીકરીની વાત કરીએ તો કરિયાવરમાં એને શું શું આપવામાં આવ્યું છે લોકો તરફથી?
કરિયાવરમાં એને કોઈ વસ્તુની અમે કમી નથી રહેવા દીધી. ચાલીવાળાએ, એના કુટુંબવાળાએ ચાંદી, સોના ચાંદીથી માંડી ઘર વિક્રી તમામ તમામ એ વસ્તુ એને અમે અર્પણ કરેલ છે.
શું કહેશો, દીકરીના માતા પણ નથી, પિતા પણ નથી અને ખૂબ જ કઠિન પરિસ્થિતિમાંથી આવેલો આ પરિવાર ભાડાના મકાનમાં રહે છે.
એને પોતાનું મકાન નથી, દીકરીને પોતાનું મકાન નથી. બંને એની મમ્મી પણ અહીંયા માસ્ટર ઇન્ડસ્ટ્રી છે, ત્યાં મજૂરી કામ કરતા હતા અને મજૂરી કામ કરીને જેવા ઘેર આવ્યા એમને એટેક જ્યારે આવી ગયો, એમને એટેક આવી ગયો અને દીકરીની 13 તારીખે એમને એટેક આવી, 16 તારીખે બેબીના સગાઈની તારીખ લેવાઈ ગયેલી હતી અને એ તારીખ મેં જ આપેલી હતી 16 તારીખ. છતાં પણ આજે એનો 2 મહિના 3 મહિના જેવું થઈ ગયું અને આજે અમે ધામધૂમથી અમારી ચાલીના સર્વ મળી, એનું કુટુંબ સાથે મળી, તપોવન સોસાયટીનો સાથ સહકાર મળી, તેમજ ગૌશાળા ટ્રસ્ટ નારોલ એનો સહકારથી આજે દીકરીના ધામધૂમથી લગ્ન કરી રહ્યા છીએ.
હું રિયાના મોટા બાપુ કાળુભાઈ મોહનભાઈ રાઠોડ, ડાયામાળીના બગીચાની ચાલી નંબર 2, પિકસ લિમિટેડની સામે, સરસપુર, અમદાવાદમાં આ રિયાના લગ્નની સગાઈની તારીખ નક્કી થઈ ગયા, પણ એના 3 દિવસ પહેલાં જ એની મમ્મીનું અવસાન થયું હોવાથી અમારી ઉપર બહુ દુઃખદ થઈ ગયો થયું હોવાથી અમે આ લગ્ન થોડા ટાઈમ માટે મુલતવી રાખ્યા હતા.
ઘડી આવેલી.
અને અત્યારે અમે સર્વે ભાઈઓ મળી અને એના નહીં મા બાપ કે એને કોઈ યાદ ના આવે એ રીતે અમે ભાઈઓ અને સમગ્ર સંસ્થા તરફથી અને અમારા પંચના ભાઈઓ સર્વ મળીને અમે આ રિયાના ચોરીની ઘર આંગણે ચોરી ભૂદેવની સાક્ષીની અંદર મંત્રોચ્ચાર ઉચ્ચારી અમે એના લગ્ન સંપન્ન કરેલા છે.
માતા પિતા ભલે હયાત નથી, પણ માતા પિતા આજે જ્યાં પણ હશે તે એમની આત્મા અને આંતરિક ઠરતી હશે.
આ માતા પિતા એના યાદ નથી, પણ જ્યાં પણ એમના આત્મા હશે ત્યાં એમના આત્માના બહુ સુખ શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
કઈ રીતે દીકરીને કરિયાવરમાં શું શું વસ્તુ કોણે કોણે આપી છે અને કેટલા લોકો મદદરૂપ બન્યા છે?
કરિયાવરમાં તો અમારા જેટલા અમારી જે દીકરીઓ છે ને એને જે જે કંઈ મળ્યું એ સર્વ બધા લઈ લઈને આવેલા છે. અને વત્તા અહીંયા તપોવન સોસાયટી 2 એ પટેલ છે, પણ કોકિલાબેન એમને બહુ સારી એવી એની અંદર અમને મદદરૂપ થયા છે. સમગ્ર ચણિયા આ લગ્નનો સામાન જે કંઈ કપડાં, સાડીઓ, કટલરી એ કંઈ જે કંઈ હોય એમનેથી જેટલી અમને મદદ બની એટલી અમને એ લોકોએ કોકિલાબેને મદદ કરેલી છે.
હાલો, આવો, ધીરે ધીરે પગલે હાલો.
હાલો.
થોડો
આ બેન આયા.
આ બેન ને પડાઈ લ્યો.
આ કોકિલા બેન આયા. હેલો.
આવો, આવો, આગળ આવો. ઢોલ, એ ઢોલવાળા.